બનાસકાંઠા સાંસદ બન્યા બાદ ગેનીબેન ઠાકોર દ્વારા વાવ વિધાનસભામાં જનતાનો આભાર વ્યક્ત કરવા માટે ભવ્ય બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભાભર લોકનિકેતન વિદ્યાલયથી વાવ લોકનિકેતન પહોંચી જાહેર સભા સંબોધી હતી અને વાવ વિધાનસભાના ત્રણેય તાલુકાના મતદારોનો આભાર વ્યક્ત કર્યો હતો. ચૂંટણી પૂર્ણ થયાના લગભગ 4 માસ જેટલો સમય વીતી ગયા બાદ યોજવામાં આવેલો ગેનીબેન ઠાકોરનો આ આભાર દર્શન કાર્યક્રમ આગામી વાવ વિધાનસભા બેઠકની પેટા ચૂંટણીની તૈયારી હોવાનું લોકોમાં ચર્ચાઈ રહ્યું છે.
આજે વાવ, ભાભર, સુઈગામ આ ત્રણેય તાલુકાના લોકસભાની ચૂંટણી પત્યા પછી જે આભાર દર્શન કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આપણે એક પ્રણાલિકા છે કે લોકસભાની ચૂંટણી વખતે દરેક જગ્યાએ વાત કરવામાં આવી હતી કે ભાઈ, હું જીતીશ તો મામેરાની માતર ખવડાવવા આવીશ. બીજી વાત કરી હતી કે બનાસકાંઠાની જનતાના આશીર્વાદ મળશે તો ગૌ માતાને રાષ્ટ્રીય માતાનો દરજ્જો મળે એ માટે હું લોકસભામાં અવાજ ઉઠાવીશ. એટલે આજે ગૌશાળાના સંચાલકો સ્વાગત કરવાના છે. હું ત્રણેય તાલુકાની પ્રજાનો, મતદારોનો આભાર માનવાની છું અને આવનાર સમયની અંદર જે પ્રજાનું ઋણ મારા ઉપર છે એ ઋણ ઉતારવા માટેની જે કામ કરવા માટેની મારી કાયમી પદ્ધતિ રહી છે, એમાં વધારે જે કંઈ મહેનત મજૂરી કરવી પડે કરી અને જેણે અમારા ઉપર ભરોસો મૂક્યો છે એ ભરોસામાં ખરા ઉતરવા માટેનો પ્રયત્ન કરશું. મોટી બાઇક રેલી વિશાળ રાખેલી છે. શક્તિસિંહ ગોહિલજી આવે છે, વિપક્ષના નેતા અમિત ચાવડા આવે છે અને સાથે અમે ત્યાં પણ વાત પણ એ રીતે કરવાના છીએ કે કાયદોની વ્યવસ્થાની વાત હોય, ગામથી ગામને જોડતા રસ્તાઓની વાત હોય, શિક્ષણની વાત હોય, તો આ બધી જે સમસ્યાઓ છે એ અમે વિપક્ષ તરીકે સરકાર સુધી પહોંચાડીને લોકોને ન્યાય અપાવવાનું કામ કરશું.